હું પંડ્યા આપ જોઈ રહ્યા છો સ્પેક ટુ ડે ન્યૂઝ સીવીએમ યુનિવર્સિટી ઘટક કોલેજ સેમકોમ દ્વારા બિઝનેસ એન્ડ ટેકનોલોજી ફેર અને સ્માર્ટ આઈ ફોટોગ્રાફી એક્ઝિબિશનનું ખાસ આયોજન કરવામાં આવ્યું ચારુતર વિદ્યામંડળ યુનિવર્સિટી સીવીએમ યુનિવર્સિટી ઘટક કોલેજ સેમકોમ દ્વારા બિઝનેસ એન્ડ ટેકનોલોજી ફેર એન્ડ સ્માર્ટ આઈટી ટી ફોટોગ્રાફી એક્ઝિબિશનનું

જેમાં સેમકોમ કોલેજ સાથે સીઝેડ અને એમબીએ કોલેજ મળીને ટોટલ એકતાલીસ ટીમો પાર્ટિસિપેટ કરે છે જેમાં બસ્સોને આઠ વિદ્યાર્થીઓ અલગ અલગ પ્રોડક્ટ અલગ અલગ ફૂડ તેમજ ટેકનોલોજી કેટેગરીમાં એકતાલીસ સ્ટોલ લઈને આવ્યા છે જેમાં સ્ટુડન્ટ્સ કેરેક્ટરવાઇઝ અલગ અલગ પ્રોડક્ટ જે છે એ કેવી રીતે વેચી શકાય એના માટે કસ્ટમરના જે ડાઉટ આવે એને કેવી રીતે સોલ્વ કરશે તો બિઝનેસ સ્કિલ એમની ડેવલપ થશે એની સાથે એ લોકોને કમ્યુનિકેશન સ્કિલ પણ આપણે શીખવાડી છે કે એ લોકોને ટ્રેન કર્યા છે હાઉ ટુ માર્કેટિંગ એના માટે આણંદ વિદ્યાનગરની અલગ અલગ સ્કૂલ કોલેજીસ હોસ્પિટલ જનરલ પબ્લિક પ્લેસ પર એ લોકોને આપણે મોકલ્યા છે એ લોકોએ માર્કેટિંગ કર્યું છે અને એના બેઝ પર હવે બધા સ્ટુડન્ટ્સના ફ્રેન્ડ્સ રિલેટિવ્સ અને આજુબાજુના લોકલ પબ્લિક પણ આવશે અને આ બધા પ્રોડક્ટ નિહાળશે અને ટ્રેડ ફેરની મજા લેશે સીવીએમ યુનિવર્સિટી આયોજિત સેમકોમ કોલેજમાં આજ રોજ અને આવતીકાલે એટલે કે ઓગત્રીસ માર્ચ અને ત્રીસ માર્ચના રોજ બિઝનેસ એન્ડ ટેકનોલોજી ફેનની સાથે સ્માર્ટ આઈ ફોટોગ્રાફી એક્ઝિબિશનનું આયોજન કરેલ છે સ્માર્ટ આઈ ફોટોગ્રાફી એક્ઝિબિશનમાં આ વર્ષે ટોટલ સિત્યાસી ટીમોએ ભાગ લીધો હતો જેમાંથી છત્રીસ ટીમો ફાઇનલ થઈ છે અને જેના ફોટા અમે આ વખતે એક્ઝિબિટ કરેલા છે સૌપ્રથમ અમે લોકો સ્ટુડન્ટ્સનો વર્કશોપ યોજીએ છીએ જેમાં ફોટોગ્રાફીના ટેકનિકલ આસ્પેક્ટ્સ વિશે લોકોને માર્ગદર્શન આપીએ છીએ એ જ દિવસ એ લોકોને થીમ આપી અને ફિલ્ડ ઉપર મોકલવામાં આવે છે એ લોકો ફોટો ક્લિક કરે છે હાર્ડ કોપી સબમિટ કરી અને ફાઇનલી એને એક્ઝિબિશનના ફોર્મમાં અમે એક્ઝિબિટ કરીએ છીએ આપ સૌના માધ્યમથી હું આણંદની દરેક જનતાને વિનંતી કરીશ કે આ બે દિવસ અમારા સ્ટુડન્ટ્સને મોટિવેટ કરો અને અમારા સ્ટોલને વિઝિટ કરો થેન્ક યુ